નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આપણે અહીંયા ગુજરાતી મનોરંજન ઉદ્યોગ સાથે જોડાયેલી ઘણી ઘણી વાતો કરીએ છીએ. આજે એક અનોખી વાત કરવી છે અને મને આશા છે અને વિશ્વાસ છે કે તમને આ વિડીયો જરૂર ગમશે જ. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા. જો તમે સિડ ટોક્સ ઉપર વારંવાર આવો છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે કરી દો, અને જો પહેલી વાર આવો છો તો વિશ્વાસ રાખો, જેમ મેં શરૂઆતમાં કીધું એ પ્રમાણે અહીંયા ગુજરાતી મનોરંજન ઉદ્યોગ સાથે જોડાયેલી નવી નવી વાતો આવે છે ને જો એ વાતો જાણવામાં અને એનું વિશ્લેષણ જોવામાં, સાંભળવામાં જો તમને રસ હોય તો અત્યારે જ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે શરૂ કરીએ આજની વાત. થંબનેલ પરથી તો તમને ખ્યાલ આવી ગયો હશે કે આજે આપણે બે ફિલ્મો વિશે વાત કરવાના છીએ જેના વિષયો લગભગ સરખા છે, અંત અલગ અલગ છે, પણ આની પાછળ જે ફિલોસોફી રહી છે અથવા તો જે સંદેશ રહ્યો છે એ આપણે માટે આજે વિશ્લેષણનો વિષય છે. Hu ane Tu અને Udan Chhoo, આ બંનેમાં એક કોમન વસ્તુ એ છે કે કાં તો જીવનસાથીની વિદાય થઈ ગઈ હોય, કાં તો જીવનસાથી હોય નહીં અને વર્ષો બાદ ખોવાયેલો પ્રેમ પાછો આવે. એટલે આવું સાચી જિંદગીમાં પણ બનતું હોય છે. જેમ ઉડન છૂના રિવ્યૂ વખતે આપણે વાત કરી હતી કે ભાઈ વેવાઈ વેવણ ભાગી ગયા, સુરતમાં આવો કિસ્સો બન્યો હતો, તો કેવી પોઝિશન ઊભી થાય. તો એક રીતના જોઈએ કે આ રીતના કોઈ રીતના પ્રેમ ન થઈ આગળ વધી શક્યો હોય અને બીજે ક્યાંક લગ્ન થયા હોય અને પછી જ્યારે એ વર્ષો પછી પ્રેમ આવે અને એવી પરિસ્થિતિ ઊભી થાય કે એ બંનેના સંતાનો જ એકબીજાના પ્રેમમાં હોય તો પછી શું? આ સમસ્યા બંને, એટલે મેં કીધું એ પ્રમાણે Hu ane Tu અને Udan Chhoo બંનેમાં દેખાડવામાં આવી છે, પણ એ બંનેના અંત અલગ છે. હું અને તુંમાં આપણે જાણીએ છીએ કે છેવટે સંતાનો કુરબાની આપે છે અને જે એમના માતા અને પિતા છે અલગ અલગ એમના લગ્ન કરાવે છે. જ્યારે ઉડન છૂમાં અંત એવો હતો કે એ બંનેને, એટલે જે સંતાનો છે એ એકબીજા સાથે પ્રેમ કરતા જ નથી હોતા અને એમને કોઈ બીજા સાથે પ્રેમ હોય છે, એટલે છેવટે જે માતા અને પિતા છે એમના લગ્ન થાય છે પણ અલગ સર્કમસ્ટાન્સીસમાં. પણ આવું સરળ, આવું જો સાચે લાઈફમાં બનતું હશે તો આટલી સરળ વાત તો આ છે નહીં, એટલું તો પાક્કું છે. કેમ?
કારણ કે જ્યારે આપણને ખબર પડે કે આપણો જૂનો પ્રેમ પાછો આવે છે તો નેચરલી એક ફિલિંગ એવી આવે કે ફરીથી આપણે એક થઈએ, જે એ વખતે તક આપણને નહોતી મળી. પણ જ્યારે આવી ખબર પડે અને આવી ઈચ્છા એ ઉંમર, અમુક ઉંમર એવી હોય જ્યારે જો જીવનસાથી ન હોય તો કોઈ હોય આપણી સાથે, એવી ઈચ્છા એ ઉંમરના લોકોને થતી હોય છે અને એ સ્વાભાવિક પણ છે. પણ જ્યારે એવી ખબર પડે કે આપણા સંતાનો એકબીજાને પ્રેમ કરે છે તો શું માંડ માંડ જે પ્રેમ પાછો આવ્યો છે એને શું ફરીથી ભૂલી જવો સંતાનો માટે, કે પછી સંતાનોથી વિરુદ્ધ જઈને આપણે આપણા પ્રેમને ફરીથી મેળવવો? તો બંને કિસ્સાઓમાં દુઃખ તો છે જ. જો પાછો આવેલો પ્રેમ આપણે જવા દઈએ તો ફરીથી એ દુઃખ થશે કે માંડ માંડ આટલા વીસ બાવીસ વર્ષે પ્રેમ પાછો આવ્યો અને આપણે જવા દેવો પડે. અને જો આપણે સંતાનોની ઉપરવટ જઈને કરીએ તો સંતાનોને જે આપણે દુઃખ આપ્યું એનું દુઃખ એ પણ આપણને થશે. એટલે કોઈ પણ સ્થિતિ આમાં સારી નથી હોતી, દુઃખ આપનારી જ હોય છે, સિવાય કે જે આ બંને ફિલ્મોમાં રસ્તાઓ કાઢવામાં આવ્યા તો. પણ મોટા ભાગે એવું બનતું હોય છે કે જે વડીલો હોય છે, જે માતા પિતા હોય છે, એ જ સંતાનોને ખાતર આ પ્રમાણે જતું કરે છે. એક ડર એવો પણ હોય છે કે એમને કેવું લાગશે જ્યારે આપણે વાત કરીશું કે પચાસ બાવન પંચાવનની ઉંમરે આપણે જૂનો પ્રેમ ફરીથી શોધીને લાવ્યા છે તો સંતાનોને કેવું લાગશે. જમાનો તો કદાચ કે કે એને સાથે આપણે કોઈ લેવા દેવા નથી, પણ સંતાનો આપણને શું કહેશે ત્યારે બહુ તકલીફ પડે છે. એટલે આમાંથી રસ્તો કાઢવો, આ તો ફિલ્મની વાર્તા હતી, પણ બહુ મુશ્કેલ હોય છે. હું અને તુંમાં છેલ્લે જે સંતાનો હોય છે એમ કહે છે કે ભાઈ આપણે ભલે ભાઈ બહેન થઈ ગયા પણ મને એકબીજાને ભાઈ બહેન કહેવાનું ગમશે નહીં, આપણે ફ્રેન્ડ ઝોનમાં જ રહીશું. જ્યારે ઉડન છૂમાં તો સરળ જ વાત હતી, સંતાનો જ રસ્તામાંથી નીકળી ગયા. પણ મેં કીધું એ પ્રમાણે આવું જો રિયલ લાઈફમાં થાય તો એ આગળ વધારવું બહુ અઘરું હોય છે અને એમાંથી રસ્તો કાઢવો અત્યંત મુશ્કેલ હોય છે. શું તમારા ધ્યાનમાં આવા કોઈ કિસ્સા આવ્યા છે જેમાં, ચાલો આપણે મૂકી દઈએ કે સંતાનો એકબીજાના પ્રેમમાં ન હોય પણ જૂનો પ્રેમ પાછો આવ્યો હોય અને એને આગળ વધવામાં અથવા તો એ સંતાનોને કહેવામાં કંઈ તકલીફ ઊભી થઈ હોય એવું કંઈ તમારા ધ્યાનમાં આવ્યું છે? જો આવ્યું હોય તો મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. બાકી અહીંયા SiddTalks ઉપર આપણે નવા નવા વિષયો સાથે આવતા જ રહીશું, એટલે મળીશું આપણે વારંવાર અહીંયા. અને મેં કીધું એ પ્રમાણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીએ ત્યારે કોઈ નવા વિષય સાથે મળીશું. એ વિષય શું હશે એ ત્યારે જ ખબર પડશે. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.